Keshod માં ગળામાં પહેરેલ ચેનની ચીલઝડપ કરી ચોરી કરનાર ચોર ઝડપાયા. જૂનાગઢ જિલ્લાના Keshod પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક લાખ સિત્તોતેર હજાર એકસો પચાસના કિંમતનો એકત્રીસ પોઈન્ટ છસો વીસ ગ્રામના સોનાના ચેઇનની ચીલઝડપના કેસનો ભેદ ઉકેલી આરોપી તથા મુદ્દામાલ જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કબજે કરાયા. Keshod માં ડબલ સવારી મોટરસાયકલ ચાલકોએ ગળામાં પહેરેલ સોનાના ચેઇનની ઝૂંટવી ચોરી કર્યાની ફરિયાદ Keshod પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતી, જેમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા રાજકોટનો વૃષાંત ઉર્ફે શ્યામ ધનેશા અને નિશિત ચોકસી આ બંને આરોપીઓએ ચોરી કરી નાસી ગયેલ હતા, જેની પોલીસ તપાસ ચાલુ હોય ત્યારે જૂનાગઢ દોલતપરા ઈગલ ગણપતિના મંદિર નજીક બગીચા પાસે આ બંને શખ્સો મોટરસાયકલ પર આટાફેરા કરતા હોય તેવી હકીકત જણાતા પોલીસે અટક કરેલી હતી. Keshod ઉપરાંત અગાઉ જેતપુર ખાતે પણ એક બહેનના ગળામાંથી પહેરેલ સોનાના ચેઇનની ચીલઝડપ કરેલ હતી. તેમજ Keshod ખાતે કરેલ ચીલઝડપનો મુદ્દામાલ રાજકોટ સોની બજારમાં આવેલ તુલજા ભવાની જ્વેલર્સ તેમજ જેતપુર ખાતે કરેલ ચીલઝડપનો મુદ્દામાલ રાજકોટ રાધિકા જ્વેલર્સમાં વેચેલ તેવું આ શખ્સોએ પોલીસ પાસે કબૂલ કરેલ.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો Keshod તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.